જામનગરમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અગાઉ એઆઈની મદદથી એક આઈડી જે છે જેનું નામ હતું વિશાલ કણસાગરા અને ઇન્સ્ટાગ્રામમાં V dot Kansagara seven seven નામના આઈડી ઉપરથી ઘણા લોકોના એઆઈથી બનાવેલા વિડીયો અને ફોટોગ્રાફ્સ મૂકી ત્યારબાદ કોઈ પણ રીતે એને ઉશ્કેરવા અથવા તો નાણાં પડાવી લેવા માટે અલગ અલગ એફઆઈઆરો આ બાબત નોંધાયેલી હતી. જે એફઆઈઆરના અનુસંધાને સાયબર ક્રાઇમના જે સ્ટાફ છે વિકી હિરેનભાઈ ઝાલા અને તેમના દ્વારા ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી રહ્યું હતું. ત્યારબાદ head constable Pranavbhai Vasra, head constable Rajesh Kumar Karmur, head constable Darshitbhai Sisodiya તથા પોલીસ કોન્સ્ટેબલ રાજેશ પરમાર દ્વારા આ બનાવ બાબતમાં અલગ અલગ રીતે તપાસ કરવામાં આવી રહી હતી. જેના અનુસંધાને જે કુલ ચાર આરોપીઓ છે એમની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવેલ છે, અરેસ્ટ કરવામાં આવેલા છે. જેમાં પેલું નામ છે વિશાલ ઉર્ફે કાનુ, સન ઓફ હેમંતભાઈ ત્રિકમભાઈ કણસાગરા, એની અટક કરવામાં આવી છે. ત્યારબાદ પરસોત્તમભાઈ ઉર્ફે પસાભાઈ સન ઓફ મહેન્દ્રભાઈ શ્યામજીભાઈ પરમાર, ત્યારબાદ હેમંતભાઈ સન ઓફ ત્રિકમભાઈ હંસરાજભાઈ કણસાગરા અને રાજેન્દ્રસિંહ સન ઓફ ચંદ્રસિંહ તખુભા સોલંકી. આ તમામ આરોપીઓને પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલા છે અને અલગ અલગ ગુનાઓમાં એમને જે પોલીસ કસ્ટડીની રિમાન્ડ છે તે મેળવવામાં આવી રહી છે અને આગળની ઇન્વેસ્ટિગેશન જે ટેકનિકલ એનાલિસિસના આધારે જે ટેકનિકલ એનાલિસિસ છે એના આધારે કરવાનું હાલ ચાલુમાં છે.
આરોપીઓ સામે કોઈ અગાઉ ગુના નોંધાયેલો છે?
જે આમાં પ્રથમ જે આરોપી જે છે વિશાલ કણસાગરા, તેના વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કુલ આશરે અગિયાર જેટલા દસથી અગિયાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે, જેમાં અગાઉ પણ એના વિરુદ્ધમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ મુજબના છેતરપિંડી, વિશ્વાસઘાત બાબતના ગુનાઓ સામેલ છે. એટલે કે અગાઉ પણ એને આ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કામ કરવાની ટેવ છે.
સાહેબ, એનું કારણ શું છે કે પૂર્વ કૃષિ મંત્રી છે રાઘવજીભાઈ, બિલ્ડર છે જમનભાઈ ફળદુ, તેનું સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવાનું કારણ શું?
તે મોટી બાબતની તપાસ હાલ ચાલુમાં છે.
સર, આની પાછળ કોઈ સંડોવાયેલું હોય કે હજી કોઈ આરોપીના નામ ખુલે કે એ શું કહેશો?
જી, હાલ આ લોકો લોકોની પોલીસ કસ્ટડીની રિમાન્ડ ચાલુ હોય તો તપાસ દરમિયાન એમના જે પણ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ છે એમની પાસેથી જે મળી આવ્યા છે તેનું ડિટેલમાં એનાલિસિસ કરવામાં આવશે. ત્યારબાદ તેમની પૂછપરછ પણ કરવામાં આવશે, ઇન્ટ્રોગેશન કરવામાં આવશે, જે દરમિયાન આ બાબતના મોટિવ તેમજ અન્ય કોઈ આરોપીઓ આ સાથે સામેલ હતા કે કેમ તે બાબતની તપાસ કરવામાં આવશે.
આરોપીઓ અહીંથી ઓપરેટ કરતા હતા કે વિદેશથી ઓપરેટ કરતા હતા, એવું કશું?
પ્રાથમિક વિગત મુજબ આરોપીઓ અલગ અલગ જગ્યાએ લોકેટ થયેલા હતા, પણ તે તે લોકો ડિજિટલ માધ્યમથી બધા સંપર્કમાં રહેતા હતા. જેમાં જે મુખ્ય આરોપી છે વિશાલ, એ થોડા સમય પહેલાં નેપાળ પણ હોવા બાબતની પ્રાથમિક માહિતી અત્યારે મળેલી છે, જે બાબતની ડિટેલમાં તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, કેટલા સમયથી આ લોકો સોશિયલ મીડિયા ઉપર ચલાવતા હતા અને મુખ્ય સૂત્રધાર દ્વારા કાંઈ તપાસ દરમિયાન કાંઈ ખુલાસો કરવામાં આવ્યો, કોઈના નામ ખુલે?
ના, જે આ ફરિયાદ નોંધાયેલી છે ત્યારબાદ, એટલે કે તેના થોડા સમય પહેલાંથી, એકાદ બે મહિના જેટલાથી આ પ્રકારના આઈડી ઉપર એમણે આ પ્રકારના વિડીયો અને ખંડણી બાબત માટેના ઉશ્કેરવા માટેના વિડીયો બનાવવાનું ચાલુ કરેલું હતું. એ અગાઉ પણ એવું અલગ આઈડીથી અથવા તો બીજા કોઈ આઈડીથી આ પ્રકારનું કૃત્ય કરતા હતા કે કેમ તે બાબતની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, નાણાંનો વ્યવહાર ક્યાંય કરેલો છે, કઈ રીતે એકાઉન્ટમાં આવેલા છે કે પૈસા કે શું?
જી, સાયબર ક્રાઇમની જે એક ફરિયાદ નોંધાયેલી છે જેમાં ફરિયાદી દ્વારા આ પ્રકારનું જે એમનો વિડીયો મૂકવામાં આવેલો હતો તેના બદલામાં એની પાસેથી પચાસ લાખ રૂપિયાની ખંડણી માગવામાં આવેલી હતી, જેમાં પરસોત્તમ આરોપી છે તેના દ્વારા વાટાઘાટના અંતે આશરે ત્રેવીસ લાખ જેટલા રકમ નક્કી થયેલી હતી. તેમજ અન્ય બીજા એક સાહેબ પાસેથી બે લાખ રૂપિયા જેટલી રકમ આંગળીયા મારફતે આરોપી દ્વારા મેળવવામાં આવેલી હતી.